ભારતનું રાષ્ટ્રીય ફળ કેરી. ફરાફૂલા જંગલમાં એક દિવસ બધા જાનવરોની મોટી સભા ચાલી રહી હતી. જંગલના રાજા શેરસિંહે બધા જાનવરોને ભેગા થવા માટે આદેશ આપ્યો હતો. આ દરમિયાન અચાનક એક કેરીનું ફળ ઉપરથી પડ્યું અને સભાના મધ્યમાં આવીને પડ્યું. નાની લીલી ગેલહેરી તે ફળ પાસે દોડી ગઈ અને તેને જોઈને આનંદભર્યા અવાજમાં બોલી, "અરે, આજ મારા નસીબમાં ભારતનું રાષ્ટ્રીય ફળ લખાયું છે. મહેનત કર્યા વગર જ મારી પાસે આવી ગયું છે." ગેલહેરીની વાત સાંભળી આખી સભા ચોંકી ગઈ. ચતુર લોમડી આગળ આવી અને બોલી, "ગેલહેરી, તું શું કહે છે? શું આ સાચે તારા નસીબનું ફળ છે?" ગેલહેરી મખતામ બોલી, "હા લોમડી દીદી, આ કેરીનું ફળ ભારતનું રાષ્ટ્રીય ફળ છે અને આજે આ મારી પાસે પડ્યું છે. જો સભાની મંજૂરી હોય તો આપણે સામ મળીને તેનું સ્વાદ માણીએ." એવામાં બુદ્ધિશાળી કાચબો સભામાં બોલ્યો, "ચુ, આ ફળ જંગલમાં કુદરતી રીતે પકવાયું છે. આ અસરદાર, સુગંધિત અને સ્વાદિષ્ટ છે. પરંતુ આજકાલ બજારમાં ફળોને પકવવા માટે ખતરનાક દવાઓ અને રસાયણોનો ઉપયોગ થઈ રહ્યો છે. દવાઓથી ફળ તો મોટા અને ચમકદાર લાગે છે, પરંતુ તેનો સ્વાદ અને ગુણવત્તા બગડી જાય છે. આ રસાયણોના કારણે ફળ જલ્દી પકવાય છે અને વજનમાં હલકા થઈ જાય છે. આથી આરોગ્ય ખરાબ થાય છે, બાળકોની તંદુરસ્તી બગડે છે અને યુવાવસ્થામાં જ શરીર નબળું થાય છે. આજ નહીં, તે શરીરમાં રહેલી સફેદ કોશિકાઓને નુકસાન પહોંચાડે છે, જેનાથી શક્તિ ઘટે છે અને નબળાઈ વધે છે. જો આપણે આવા રસાયણોનો ઉપયોગ કરીએ તો અમારા બાળકો અને યુવાઓ તંદુરસ્ત અને મજબૂત બની શકે છે." કાચબાની વાત સાંભળીને રાજા શેરસિંહે ગંભીર અવાજમાં કહ્યું, "કાચબાની વાત બિલકુલ સાચી છે. આજેથી જંગલમાં કોઈ પણ ફળ, ખાસ કરીને કેરી પર કોઈ પણ પ્રકારની દવા અથવા રસાયણનું છંટકાવ કરવાનું રહેશે નહીં. જે એ રીતે કરશે તેના પર કઠોર કાર્યવાહી કરવામાં આવશે. આ મારા ભવિષ્ય, એટલે કે બાળકો અને યુવાઓના આરોગ્યનો પ્રશ્ન છે. આને ગંભીરતાથી લઈ એક નમૂ કાયદો બનાવવામાં આવશે અને તેને તોડનારા સામે સખત સજા કરવામાં આવશે." સભામાં બધા જ જાનવરો રાજા શેરસિંહની વાત સાથે સહમત થઈ ગયા. ગેલહેરીએ ખુશ થઈને કહ્યું, "ચાલો, આ કુદરતી અને અસરદાર કેરીનો સ્વાદ મળીને માણીએ અને રાજા સાહેબના આદેશનું પાલન કરતા સૌને તંદુરસ્ત જીવન માટે સંદેશ આપીએ." તે દિવસે પારાબુલા જંગલમાં આનંદનો માહોલ હતો.
બધાએ મળીને તે કુદરતી કેરીનો આનંદ લીધો અને પ્રતિજ્ઞા લીધી કે તેઓ ક્યારેય મિશ્રણ અથવા રસાયણયુક્ત ફળોનો ઉપયોગ નહીં કરે. કુદરતી રીતે પકવેલા ફળ હોય છે. આપણને રસાયણયુક્ત વસ્તુઓથી દૂર રહીને પોતાના શરીર અને સમાજને તંદુરસ્ત રાખવું જોઈએ.